ahmedabadના સરખેજ વિસ્તારમાં આવેલા શકરી તળાવમાં રવિવારની સાંજે મોટી દુર્ઘટના બની હોવાનું સામે આવી રહ્યું છે, જેમાં ચાર યુવા મિત્રો કોર્પોરેશનની પાણીમાંથી ગંદકી કાઢવાની બોટ લઈને તળાવમાં ઉતર્યા હતા, પરંતુ થોડાક જ સમય પછી બોટ ઊંધી વળી જતા, જેમાં પપ્પુ ચાવડા, વિશાલ ચાવડા અને રાધે નામના ત્રણ યુવાનો પાણીમાં ડૂબી જતા તેમનું મોત નીપજે છે. ત્યારે આ ઘટના બાદ તળાવ કિનારે હાહાકાર મચી ગયો હતો અને સ્થાનિક લોકો સાથે પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે હાલમાં મૃતદેહોને બહાર કાઢીને પરિવારજનોને સોંપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. શકરી તળાવમાં રવિવારની સાંજે ચાર યુવા મિત્રો દ્વારા કોર્પોરેશનની બોટ લઈને તળાવમાં ઉતરવામાં આવ્યું હતું અને જે બાદ અચાનક બોટ ઊંધી વળી જતા, જેમાંથી ત્રણ યુવાનોનું ડૂબી જતા મોત થાય છે, જ્યારે એક યુવાનને બચાવી લેવામાં આવે છે. ત્યારે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા સૌપ્રથમ બે યુવકના મૃતદેહને બહાર કાઢવામાં આવે છે. ત્યારબાદ અંધારું થઈ જતા શોધખોળમાં મુશ્કેલી પડતા ફ્લડ લાઇટ ચાલુ કરીને ત્રીજા યુવકની શોધખોળ કરવામાં આવે છે. ત્યારે ભારે જહેમત બાદ 8 વાગ્યાની આસપાસ ત્રીજા યુવકના મૃતદેહને બહાર કાઢી લેવામાં આવે છે. ત્યારે આ resque ઓપરેશન 2 કલાક સુધી ચાલ્યું હતું. આ દરમિયાન એક યુવકની માતાએ ભારે આક્રંદ કરતા માહોલ ગમગીન બની ગયો હતો. ત્યારે આ ઘટનાને પગલે વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે તેમણે કહ્યું કે બોટનો ઉપયોગ કયા કારણથી કરવામાં આવ્યો છે, પહેલા તો તેની તપાસ કરવામાં આવે, સાથે આ ઉપરાંત કોર્પોરેશનની બોટ હતી તે અંદર લઈ જવાની જરૂર ન હતી તેવું પણ કહ્યું હતું. ત્યારે તેમણે વધુમાં શું કહ્યું, પહેલા આપણે તેમને સાંભળીએ.
હજી આ કોર્પોરેશનને આ ગાર્ડનને તળાવ સોંપાયા.
એટલે હજી કોર્પોરેશનમાં તળાવનું નિર્માણનું કામ ચાલુ છે. તળાવમાં વરસાદના પાણી ભરાયેલા છે અને જે પાણી ભરાયા છે ત્યાં જે કંઈ પાણીમાં ગંદવાડ હોય એને સાફ કરવા કોર્પોરેશનની બોટ હોય એવું પ્રાઇમા ફેસી જે અધિકારીઓ પાસેથી મેં જાણ્યું એ મુજબ એ બોટ અહીંયા હોય છે.
ભાઈ, સામે જોજો ને.
એ બોટનો ઉપયોગ કરીને એ ત્રણ યુવાનો એ વચ્ચે તળાવની વચ્ચે ગયા અને ત્યાં પાણી ભરાવાના કારણે એ બોટ ડૂબી ગઈ. આ પ્રકારનું એ ત્રણેય યુવાનો સાથે થયું છે. એટલે 17, 18 ને એક થોડો મોટો ઉંમરનો છે, એટલે આ બે લોકોની બોડી મળી છે અને એકનું હજી શોધખોળ ચાલુ છે.
અમિતભાઈ, નામ કેવું કંઈ જાણવા મળ્યું છે ખરું અથવા કોઈ અન્ય કોઈ વિગતો જે?
એટલે એક જે નામ જાણવા મળ્યા છે એમાં એક પપ્પુ કરીને છોકરાનું હજી બાકી છે, એક જીત અને જીતનું બોડી બાકી છે.
જીત બાકી.
પપ્પુ અને કિશોરભાઈનો એક દીકરો છે, આ બંને લોકોનું બોડી મળી ગઈ છે.
આ ખાલી રમવા માટે અંદર બોટમાં ગયા છે કે વિસર્જન માટે ગયા હતા, કોઈ ઘટના થઈ હતી?
એટલે બેઝિકલી શું છે કે છે તો નિર્માણાધીન તળાવ, આની અંદર જે પ્રિકોશનની દ્રષ્ટિએ કોર્પોરેશન સ્વાભાવિક છે કે સાફ સફાઈ માટે નાનકડી બોટ એક ત્યાં રાખતા હોય છે, જે કચરો સાફ કરવા પૂરતું હોય કે વચ્ચે કંઈક જવા પૂરતું હોય, તો એ બોટનો ઉપયોગ એ આ યુવાનોએ કયા કારણસર કર્યો એ જાણવાનું બાકી. અને એ પાછળથી જ્યારે બી અત્યારે પૂરી પોલીસ અધિકારીઓ બી છે, કોર્પોરેશનના અધિકારીઓ બી છે, એ તપાસના આધારે જ વધારે ખબર પડશે કે કેમ એ લોકોએ આ બોટ થ્રી અંદર ગયા. પણ આમ જનરલી છે નાગરિક અને એમાં શું કામ ગયા એ પાછળથી જાણવા મળશે, પરંતુ વિષય એટલો જ છે કે બોટ કોર્પોરેશનની હતી જેમાં એમણે આવશ્યકતા જવાની હતી નહીં અને એ બોટનો જે ઉપયોગ એમણે કર્યો છે તો એ શા કારણે કર્યો એ તપાસના અંતે ખબર પડશે. પરંતુ એ બોટના ઉપયોગના કારણે કદાચ એ બોટ ચલાવતા ના આવડી કે કેમ શું થયું અને બોટ વચ્ચે ગયા પછી બોટ સાથે ડૂબી ગયા, એટલે બોટ બી ડૂબી જ ગઈ છે. એટલે બોટ ડૂબી છે અને બોટની સાથે એ ત્રણેય યુવાનો ત્યાં ડૂબ્યા છે.
તો આપે સાંભળ્યા ધારાસભ્ય અમિત ઠાકરને, જેમને બોટમાં જે યુવકો ગયા હતા તેમને લઈને વાત કરી છે. તેમજ આ અંગે ઝોન 7ના ડીસીપી શિવમ વર્મા શું કહી રહ્યા છે, પહેલા આપણે તેમને પણ સાંભળીએ.
મૃતદેહ મળી આવે છે, કયા પ્રકારે હવે કાર્યવાહી રહેશે અને આપનો શું?
અત્યારે ત્રણો ત્રણ બોડી મળી ગઈ છે અને પોલીસ સ્ટેશનમાં એડી દાખલા કરવાનો પ્રોસેસ અત્યારે ચાલુ છે અને એમાં તપાસ થશે અને કેવી રીતે અહીંયા એ આવ્યા હતા અને કોની સિક્યોરિટીની જિમ્મેદારી હતી એ બધું એંગલમાં પોલીસ તપાસ કરશે અને એમાં જો પણ અગર કોઈ ગુનાહિત એમાં મળશે તો એના ઉપર કાર્યવાહી થશે.
તો આપે સાંભળ્યા ડીસીપી શિવમ વર્માને, જેમણે સમગ્ર ઘટનાની વાત કરી છે તેમજ resque કરાયા તે પણ વાત કરી છે. તેમજ આ ઘટનાને લઈને પ્રહલાદનગરના ફાયર સ્ટેશનના ઓફિસર મનુભાઈ સોલંકીએ પણ શું કહ્યું તે આપણે સાંભળીએ.
તળાવમાં ત્રણ યુવકો ડૂબ્યા હોવાનો ફાયર વિભાગને કેટલા વાગે કોલ મળ્યો હતો, આપણી કેટલી ગાડીઓ હતી, અહીંયા આગળ આવીને કઈ રીતના આ ત્રણેયના resque કરવામાં આવ્યા?
અમને સાંજે 5:42 અમને ફાયરનો કોલ મળ્યો કે ભાઈ સરખેજ તળાવમાં ત્રણ યુવકો ડૂબાણા છે. તાત્કાલિક અમારી રીતે પ્રહલાદનગર ફાયર સ્ટેશનથી ઇમરજન્સી ટેન્ડર, resque બોટ અને બીજી બે વધારાની ગાડીઓ, ચાર ગાડીઓ સાથે સ્ટાફ સાથે આવી અને તાત્કાલિક resque કોલ ચાલુ કરેલો. અમે એમાં તાત્કાલિક અમને બે બોડી મળેલી અને એક લગભગ 2 કલાક વધારે કામ કરતાં અત્યારે સીધી ત્રીજી બોડી મળી છે અમને.
અચ્છા, અહીંયા જે પરિસ્થિતિ હતી કયા પ્રકારની હતી? તમે આવીને જોયું ત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ? ડેડ બોડીઝ જે છે એને બહાર કાઢવામાં કેટલી તકલીફ પણ પડી?
ડેડ બોડી કાઢવામાં તો જો પાણી ડીપ છે એટલે તકલીફ તો ઘણી પડી અમને.
કેટલા રેસ્ક્યુના માણસો હતા જેને?
અમારે 10, આશરે 10 જેવા માણસો હતા અમારે resque માટે.
તો આપે સાંભળ્યા મનુભાઈ સોલંકીને, જેમણે resque ઓપરેશન હાથ ધર્યું હતું અને શરૂઆતમાં બે મૃતદેહને બહાર કાઢી લેવામાં આવ્યા હતા. તે બાદ 2 કલાકની જહેમત બાદ ત્રીજા મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે પોલીસ તપાસમાં શું નવા ખુલાસા આવે છે આ અંગે અને શા માટે આ ચાર યુવાનો તળાવમાં કોર્પોરેશનની બોટ લઈને ગયા હતા. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.